નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સેંજળિયા ગામ મુકામે અને ત્યાં સંત શ્રી કાળુ બાપુ હડમતિયા તરફથી અને તેમની પ્રેરણાથી આજે ત્યાં ભવ્ય સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે અને ત્યાં પંચ્યાસી દીકરીઓ જે પ્રભુતામાં પગલાં માંડી રહી છે તેવા આપણે સંત શ્રી કાળુ બાપુ હડમતિયાની પ્રેરણાથી જ્યાં સેંજળિયા મુકામે સમૂહ લગ્નનું આયોજન છે ત્યાં અત્યારે પહોંચી ગયા છીએ. અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો શેર કરજો, જેથી કરીને આવા નવા વિડીયો તમને જોવા મળે. ખૂબ સરસ મજાનું આયોજન આપ જોઈ રહ્યા છો સેંજળિયા ગામનું. અત્યારે જોઈ રહ્યા છો ચા પાણીનો સ્ટોલ તેમજ દીકરીઓ માટેના કરિયાવર અહીંયા છે. અને આ જે આપ સંત શ્રી કાળુ બાપુની જે મઢુલી જોઈ રહ્યા છો, ખૂબ સરસ આયોજન બાય સેંજળિયા ગામનું આપ જોઈ રહ્યા છો. અને ત્યાં મંડપમાં સમૂહ લગ્નમાં ધીમે ધીમે બહેનો લગ્ન ગીત પણ ગાઈ રહ્યા છે, આપ મધરા મધરા સાંભળી રહ્યા છો. ખૂબ સરસ આયોજન તેમના સેંજળિયા ગામના જે સ્વયંસેવક દ્વારા કરવામાં આવ્યું છે, બહુ જ સરસ. ભાઈ, આજ આપ જોઈ રહ્યા છો મંડપની અંદર અત્યારે વરાજા અને કન્યાઓ પણ પોતપોતાના માંડવે પહોંચી ગયા છે. બસ ખૂબ જ સરસ આયોજન. જો જાનિયા પણ અત્યારે પોતપોતાના માંડવે જોઈ રહ્યા છે, પોતાના વરાજા માંડવે આવી ગયા છે અને લગ્નની વિધિઓ પણ અમુક અમુક માંડવે શરૂ થઈ ગઈ છે. સરસ મજાનું આયોજન આપ જોઈ રહ્યા છો સેંજળિયા ગામે સમૂહ લગ્ન. વાહ, ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે સેંજળિયા ગામની સ્વયંસેવકો દ્વારા. વાહ, ખૂબ સરસ મજાનું આયોજન. વાહ, આજે સરસ મજાના લગ્ન ગીત પણ ગવાઈ રહ્યા છે. વાહ, આપ અત્યારે હાલ જોઈ રહ્યા છો સેંજળિયા ગામ મુકામે જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે તે.
વાહ, જો આપ સામૈયા કરી રહ્યા છે, વરાજા પણ માંડવે આવી ગયા છે. આવા પંચ્યાસી લગ્ન.